Hello everyone, this is Drushti Kapadia and welcome back to my channel Knowledge with Drushti Kapadia. તો મારી ચેનલમાં આપણે ઓલરેડી ગુજરાતની સ્થાનની અને રચનાની પહેલાં પણ વાત કરી ચૂક્યા છે અને આ ચેનલની અંદર આપણે બહુ બધી નોલેજ રિગાર્ડિંગ વાત કરીએ છીએ. તો આજનો જે લેક્ચર છે, આજનો જે વિડીયો છે એ ગુજરાતના ડુંગરો વિશે છે. ગુજરાતના ડુંગરોમાં આપણે સૌથી પહેલાં કચ્છના ડુંગરો જોઈશું, કારણ કે બીજા બધા જો સૌરાષ્ટ્ર અને તળ ગુજરાતના ડુંગરો જોવા જઈશું તો એ બહુ મોટો ટોપિક થઈ જશે, બહુ મોટો વિડીયો થઈ જશે. તો આજે ફક્ત આપણે કચ્છના ડુંગરો વિશે જોઈશું. So let's start with me. તો ગુજરાતના ડુંગરો, તો ગુજરાતના ડુંગરાળ પ્રદેશને મુખ્યત્વે ત્રણ ભાગમાં વિભાજિત કરવામાં આવેલા છે. એક કચ્છનો ડુંગરાળ પ્રદેશ છે, બીજો છે સૌરાષ્ટ્રનો ડુંગરાળ પ્રદેશ, ત્રીજો છે તળ ગુજરાતનો ડુંગરાળ પ્રદેશ. તો કચ્છના ડુંગરાળ પ્રદેશો આજે આપણે જોઈશું, કચ્છના ડુંગરો આજે આપણે જોઈશું. તો કચ્છના ડુંગરો એટલે કે નાના નાના ડુંગરોની ત્રણ ધાર આવેલી છે, જેને ધાર કહેવામાં આવે છે. ત્રણ હાર આવેલી છે જેને ધાર કહેવામાં આવે છે. આ ડુંગર ધારો પશ્ચિમથી પૂર્વ તરફ જતાં સાંકડી થતી જાય છે, એટલે કે જ્યારે એ પશ્ચિમમાં હોય ત્યારે એ થોડી પહોળી હોય અને પૂર્વ તરફ જતાં એ થોડી સાંકડી થઈ જાય છે. અને આ જે ડુંગર ધારો છે એ ઉત્તર ધાર, મધ્ય ધાર અને દક્ષિણ ધાર તરીકે ઓળખાય છે. તો આ છે કચ્છની ઉત્તર ધાર. તો કચ્છની ઉત્તર ધાર કચ્છના મોટા રણમાં આવેલા ખદીર, પચ્છમ, બેલા અને ખાવડા ટાપુઓની બનેલી છે. ઉત્તર ધાર એ સળંગ નથી, બે બેટ વચ્ચે સમતલ પ્રદેશ છે. મતલબ જે કોઈ બી ડુંગર હોય તો આપણને એવું લાગે કે એ સમતલ હશે, મતલબ એક સાથે એ ધરાવતા હશે, બધા ડુંગરો ભેગા થતા હશે. પણ આ જે ઉત્તર ધાર છે એમાં એવું નથી. એમાં પહેલાં બે પ્રદેશ છે, પછી બીજા બે છે, એમ બે પ્રદેશ વચ્ચે ખાસો સમતલ પ્રદેશ આવે છે, બે બેટ વચ્ચે. તો ઉત્તરધારમાં આવેલો કાળો ડુંગર કચ્છનો સૌથી ઊંચો ડુંગર છે. કચ્છમાં સૌથી ઊંચો ડુંગર કયો? તો કાળો ડુંગર. અને એની લંબાઈ, એની ઊંચાઈ કેટલી? તો 437.08 મીટર જેટલી એની ઊંચાઈ છે. કાળો ડુંગર જે છે એ ગુરુ દત્તાત્રેયની તપસ્યા અને સમાધિ સ્થાન છે. કાળો ડુંગર એ ગુરુ દત્તાત્રેયની તપસ્યા અને સમાધિ સ્થાન ધરાવે છે. અને કાળા ડુંગર પરથી 360 અંશે જોવામાં આવે તો રણ, પાકિસ્તાન અને દરિયો એક સાથે જોઈ શકાય છે. કે કાળો ડુંગર એક એવો ડુંગર છે કે જ્યાંથી આપણે ઉપર જઈને જોઈએ તો 360 એટલે કે બધી બાજુએ જોઈએ તો આપણને રણ જોવા મળશે, પાકિસ્તાન જોવા મળશે અને દરિયો પણ જોવા મળશે. ગુજરાતનું સિંધુ ખીણ સંસ્કૃતિનું નગર ધોળાવીરા, જે ખદીર બેટ નજીક આવેલું છે. ધોળાવીરા જે છે એ ઉત્તરધારના એક બેટ ખદીર બેટની અંદર આવેલું છે. અને ધોળાવીરા શું છે? તો સિંધુ ખીણ સંસ્કૃતિનું નગર છે. તાલુકો કયો છે? તો ભચાઉ તાલુકો છે. હવે કચ્છની મધ્યધાર. તો કચ્છની મધ્યધાર એ લખપત તાલુકામાં આવેલા ગરદાની ટેકરીથી રાપર તાલુકામાં આવેલા ચાવડાની ટેકરી સુધી ફેલાયેલી છે. તો કચ્છની જે મધ્યધાર છે એ લખપત તાલુકામાં આવેલા ગરદાની ટેકરીથી લઈને રાપર તાલુકામાં આવેલા ચાવડાની ટેકરી સુધી ફેલાયેલી છે. તો આ ધાર જે છે એ કચ્છના રણ અને કચ્છના અખાત વચ્ચે જળ વિભાજક તરીકે કામ કરે છે. કે કચ્છનું જે રણ છે, કચ્છનું આ રણ આમ તરફ છે અને કચ્છના અખાત આમ તરફ છે, બંને તરફ બંનેની વચ્ચે કોઈ આવેલું છે તો એ છે મધ્યધાર. એટલે એને જળ વિભાજક તરીકે કામ કરે છે એમ પણ કહી શકાય છે.
મધ્યધારમાં લીલિયો ડુંગર આવેલો છે, ભુજિયો, ઝુરા, વરાર, ધીણોધર જેવા ડુંગર આવેલા છે. મધ્યધારમાં ડુંગરો આવેલા છે. કયા કયા ડુંગરો? તો લીલિયો, ભુજિયો, ઝુરા, વરાર અને ધીણોધર ડુંગર આવેલો છે. મધ્યધારનો સૌથી ઊંચો ડુંગર કયો? તો ધીણોધર છે. ઉત્તરધારનો સૌથી ઊંચો ડુંગર હતો કાળો ડુંગર, જેની ઊંચાઈ હતી 437.08 મીટર અને મધ્યધારનો સૌથી ઊંચો ડુંગર જે છે એ ધીણોધર છે, એની ઊંચાઈ છે 388 મીટર. તાલુકો કયો છે? તો નખત્રાણા. નખત્રાણા તાલુકો છે મધ્યધારમાં આવેલા સૌથી ઊંચો ડુંગર ધીણોધરનો. ધીણોધર ડુંગર જે છે એ કર્કવૃત પરથી પસાર થાય છે. મતલબ કે જે આપણી વૃત્ત આવેલા છે એમાં કર્કવૃત જે છે, કર્કવૃત રેખા જે છે એ ધીણોધર ડુંગર પરથી પસાર થાય છે. ધીણોધર ડુંગર પર ધોરમનાથની સમાધિ આવેલી છે. ધીણોધર ડુંગર પર ધોરમનાથની સમાધિ આવેલી છે અને કાળા ડુંગર પર ગુરુ દત્તાત્રેયની સમાધિ અને તપસ્યાનું સ્થાન છે. જ્યારે ધીણોધરમાં એ ધોરમનાથની સમાધિ છે અને ધીણોધર ડુંગર પરથી કર્કવૃત રેખા જે છે એ પસાર થાય છે. ભુજિયો ડુંગર. તો મધ્યધારમાં ભુજિયો ડુંગર વિશે વાત કરીએ તો ભુજિયો ડુંગર એ કચ્છનું મુખ્ય મથક ભુજ શહેરની નજીક આવેલું છે. તો જે કચ્છનું મુખ્ય મથક છે ભુજ, એની નજીક ડુંગર કયો આવેલો છે? ભુજિયો ડુંગર આવેલો છે. ઊંચાઈ કેટલી છે? 160. આની ઊંચાઈ ભુજિયો ડુંગરની 160 મીટર ઊંચાઈ છે. ધીણોધરની 388, કાળા ડુંગરની 437.08 મીટર. હવે ભુજિયો ડુંગર જે છે એને ભુજંગ નાગનું મંદિર આવેલું છે. ભુજિયા ડુંગર પર ભુજંગ નાગનું મંદિર આવેલું છે. ભુજિયા ડુંગર એ 2001માં આવેલા ગુજરાત ભૂકંપમાં ભોગ બનેલા લોકો માટે ડુંગર પર એક સ્મૃતિવન અને સંગ્રહાલય બનાવવામાં આવેલું છે. તો 2001માં ગુજરાતમાં એક બહુ મોટો ભૂકંપ આવેલો હતો, જેમાં સૌથી વધારે અસર કચ્છમાં થઈ હતી અને એ ભૂકંપના કારણે બહુ બધો વિનાશ થયો હતો, બહુ બધી પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ હતી. તો 2001માં જ્યારે એ ભૂકંપ આવેલો તો એ ભૂકંપના કારણે સ્મૃતિવન અને સંગ્રહાલય એ બંને વસ્તુ ભુજિયા ડુંગર પર બનાવવામાં આવેલી છે. ભુજિયા ડુંગર પર ભુજિયો કિલ્લો પણ આવેલો છે. ભુજિયા ડુંગર પર ભુજિયો કિલ્લો આવેલો છે, સ્મૃતિવન અને સંગ્રહાલય પણ આવેલું છે, ભુજંગના મંદિર આવેલું છે, 160 મીટર ઊંચાઈ છે અને ભુજ શહેર નજીક ભુજિયો ડુંગર આવેલો છે. હવે દક્ષિણ ધાર. તો દક્ષિણ ધાર કેવી છે? તો કચ્છની દક્ષિણ ધાર પશ્ચિમ તરફ માતાના મઢ અને પાનંધ્રોથી શરૂ થઈ પૂર્વ તરફ અંજાર સુધી ફેલાયેલી છે. તો કચ્છની જે દક્ષિણ ધાર છે એ પશ્ચિમ તરફ માતાનો મઢ, પશ્ચિમ તરફ માતાનો મઢ અને પાનંધ્રોથી શરૂ થઈને પૂર્વ તરફ અંજાર સુધી ફેલાયેલી છે. તો કચ્છની દક્ષિણ ધાર માતાના મઢથી પાનંધ્રો, માતાના મઢ અને પાનંધ્રોથી શરૂ થઈ અંજાર સુધી ફેલાયેલી છે.
દક્ષિણ ધારમાં કયા કયા ડુંગરો આવેલા છે એ જોઈએ તો દક્ષિણ ધારમાં નનામો, ઉમિયા, પાનંદ્રો, હબા જેવા ડુંગરો આવેલા છે. દક્ષિણ ધારમાં નનામો, ઉમિયા, પાનંદ્રો, હબા જેવા ડુંગર આવેલા છે. મધ્ય ધારમાં લીલિયો, ભુજિયો, વરાર, જબા અને લીલિયો, ભુજિયો, વરાર, જબા અને ધીણોધર જેવા ડુંગરો આવેલા છે. તો દક્ષિણ ધારમાં સૌથી ઊંચો ડુંગર એ નનામો છે. દક્ષિણ ધારનો સૌથી ઊંચો ડુંગર નનામો, મધ્યધારનો સૌથી ઊંચો ડુંગર ધીણોધર અને ઉત્તર ધારનો કાળો ડુંગર. તો આ ડુંગર જમીન પરથી ઊંચો થયા બાદ તેની ઊંચાઈ ઓછી થતી ગઈ હોવાથી તેનું નામ નનામો પડી ગયો છે. મતલબ કે પહેલાં આ ડુંગર ઊંચો થયો ને પછી એના પછી એની જે ઊંચાઈ હતી એ ઘટવા માંડી, એટલે એનું નામ નનામો પડી ગયું. ઓછી થઈ ગઈ એના કારણે એનું નામ નનામો પડી ગયું. હવે આની પર આવેલો છે હબા ડુંગર. દક્ષિણ ધારમાં આવેલી છે હબા ડુંગર. તો હબા ડુંગર પર દાદા મેકરણની સમાધિ આવેલી છે. દાદા મેકરણની સમાધિ આવેલી છે. એની એક સ્ટોરી છે, બહુ સરસ સ્ટોરી છે, યુટ્યુબ પર તમને અવેલેબલ હશે, સાંભળી શકો છો if you want. દાદા મેકરણ એક કચ્છના સંત હતા અને માન્યતા અનુસાર રણમાં ભૂલા પડેલા વ્યક્તિઓને રસ્તો બતાવતા હતા. મતલબ કે જે દાદા મેકરણ હતા એ કેવા હતા? તો કચ્છના રણમાં છે ને બહુ મોટો રણ વિસ્તાર છે, માણસ ભૂલો પડી શકે. તો જ્યારે કોઈ માણસ ભૂલો પડે તો જે દાદા મેકરણ હતા એમની પાસે બે પ્રાણી હતા, એક કૂતરો હતો અને એક ગધેડો હતો. તો આ બંને જોડે એ જે માણસ ભૂલો પડ્યો છે એ વ્યક્તિને રસ્તો બતાવવાનું કામ કરતા હતા. તેમની પાસે બે પ્રાણી હતા, એક હતો લાલિયા નામનો ગધેડો હતો અને મોતિયા નામનો કૂતરો હતો. તો ગધેડો અને કૂતરો હતો. ગધેડાનું નામ હતું લાલિયો અને કૂતરાનું નામ હતું મોતિયો. આ છે હબા ડુંગરની સ્ટોરી. હવે પાનંદ્રો, તો પાનંદ્રો એ છે એ લિગ્નાઇટ કોલસા માટે જાણીતું છે. પાનંદ્રો જે છે એ લિગ્નાઇટ કોલસા માટે જાણીતું છે. કોલસામાં રહેલા કાર્બનના પ્રમાણમાં આધારે ચાર પ્રકાર પાડવામાં આવે છે. એ તો ખબર હશે, જે તે કે જાણે કે કોઈ કોલસો છે, હવે એમાં કાર્બન કેટલા પ્રમાણમાં છે એ પ્રમાણ જાણીને એના પ્રકાર પાડેલા છે. ચાર પ્રકાર છે: એન્થ્રેસાઇટ, બિટુમિનસ, લિગ્નાઇટ અને પીટ. તો જે પાનંદ્રો છે એમાં લિગ્નાઇટ કોલસો મળે છે, જેમાં કોલસાનું પ્રમાણ 60થી 65% જેટલું છે. પછી આવે છે અંજાર. તો અંજાર એ છરી ચપ્પા માટે જાણીતું છે અને અંજારમાં જેસલ તોરણની સમાધિ પણ આવેલી છે. જેસલ તોરણની સમાધિ એક માન્યતા અનુસાર સમાધિ જેમ જેમ નજીક આવશે એના પછી એ પ્રલય બની જશે. જો એ સમાધિ ભેગી થઈ ગઈ તો એ પ્રલય થઈ શકે છે એ ટાઈમ પર. હવે જે છે એ માતાનો મઢ. કચ્છની વિશે જાણકારી લઈએ તેમાં માતાનો મઢ પણ આવે છે અને માતાના મઢમાં જાડેજાઓના કુળદેવી માતા આશાપુરાનું મંદિર આવેલું છે, કે જે જાડેજા હતા એમના કુળદેવી હતા માતા આશાપુરામાં, તેમનું મંદિર આવેલું છે. માતાના મઢ પાસેથી મંગળ ગ્રહ જેવા ખડકો મળી આવેલા છે. માતાના મઢ પાસેથી મંગળ ગ્રહ જેવા ખડકો મળી આવેલા છે, કે જે મંગળ ગ્રહ પર જે ખડકો છે એ સિમિલરલી માતાના ગઢ પાસે અવેલેબલ છે, મળે છે. આ સાથે અહીં મિનેમાઇટ અને નેટ્રો એલ્યુનાઇટ ધરાવતા કેલ્શિયમના ભંડાર પણ છે. માતાના મઢ પાસે બે કેલ્શિયમના ભંડાર છે. એક મિનેમાઇટ અને નેટ્રો એલ્યુનાઇટ જેવા ધરાવતા કેલ્શિયમના ભંડાર એ માતાના મઢ પાસે આવેલા છે. ગુજરાતમાંથી સૌથી વધારે ગુગળ એ માતાના મઢ પાસેથી મળે છે. ગુગળ જે હોય એ સૌથી વધારે ગુજરાતમાંથી ક્યાં મળે? તો માતાના મઢ પાસેથી. પરંતુ ગુગળનું સૌથી મોટું માર્કેટ એ અંબાજીમાં આવેલું છે. વધારે મળે ક્યાં, વધારે ક્યાંથી મળી આવે? તો એ ગુજરાતમાં માતાના મઢ પાસેથી મળી આવે અને એનું સૌથી મોટું માર્કેટ કહું તો એનું સૌથી મોટું માર્કેટ છે અંબાજીમાં. હવે વાગડનું મેદાન, તો કચ્છના નાના રણ અને મોટા રણની વચ્ચે વાગડનું મેદાન આવેલું છે. કચ્છનું આ અહીંયા મોટું રણ છે અને અહીંયા નાનું રણ છે. હવે આ જે એરિયા છે અહીંયા વાગડનું મેદાન આવેલું છે. આ વાગડના મેદાનમાં કંથકોટની ટેકરીઓ આવેલી છે. તો આ મેદાન જે છે એમાં કંથકોટની ટેકરીઓ આવેલી છે. કંથકોટની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર અધોઈ છે. કંથકોટની જે ટેકરી છે એનું સૌથી ઊંચું શિખર અધોઈ છે. મોહમ્મદ ગઝનીએ જ્યારે પાટણ અને સોમનાથ પર ચઢાઈ કરી ત્યારે રાજા ભીમદેવ પહેલાં એ રણનીતિ બનાવવા માટે કંથકોટના કિલ્લામાં આશ્રય લીધો હતો. મોહમ્મદ ગઝનવી અને જે બીજા અને મોહમ્મદ ગઝનવીએ જ્યારે પાટણ અને સોમનાથ પર ચઢાઈ કરી ત્યારે જે ભીમદેવ પહેલાં હતા એ સંતાવા માટે અને આગળ જે રણનીતિ છે એ બનાવવા માટે એમણે કંથકોટના કિલ્લામાં આશ્રય લીધો હતો. આ કંથકોટના કિલ્લામાં 9મી સદીમાં સોલંકી શૈલીમાં બનેલા સૂર્ય મંદિરના અવશેષો પણ રહેલા છે. કે સોલંકી શૈલીમાં જે સૂર્ય મંદિર બન્યું હતું એના અવશેષો પણ કંથકોટના કિલ્લામાં મળી આવે છે. હવે છે અલ્લાહબંધ. કચ્છમાં આવેલો છે આ અલ્લાહબંધ. તો વર્ષ 1819માં આવેલા ભૂકંપના કારણે, વર્ષ 1819માં પણ ભૂકંપ આવેલો હતો અને આ ભૂકંપના કારણે કચ્છના મોટા રણમાં પાણી ભરાઈ ગયું હતું. તે સમયે ત્યાંના મુસ્લિમ ભાઈઓ જે હતા એમણે જીવ બચાવવા કચ્છના મોટા રણમાં આવેલા એક ઉચ્ચ પ્રદેશ પર શરણ લીધો હતો, જેના કારણે તેમના જીવ બચ્યા. તેથી ત્યાંની સ્થાનિક લોકોએ આ ઊંચાઈવાળી જગ્યાને અલ્લાહબંધ નામ આપ્યું. મતલબ કે એક પ્રદેશ છે જ્યાં 1819માં ભૂકંપ આવ્યો ત્યારે લોકોએ પોતાનો જીવ બચાવવા, મુસ્લિમ ભાઈઓ લોકોએ પોતાનો જીવ બચાવવા માટે કચ્છના મોટા રણમાં આવેલા એક ઉચ્ચ પ્રદેશ પર જઈને સ્થાન લીધું, શરણ લીધી, શરણાગત લીધી. તો એ જે સ્થાન હતું એને એ લોકોએ મદદ મળી હોવાથી એને અલ્લાહબંધ નામ આપ્યું છે. હવે છે વછરાજ બેટ. તો વછરાજ બેટ શું છે? તો અહીંયા વીર વાછડા દાદા, વછરાજ દાદા, વછરાજ સોલંકી એમની સમાધિ જેવું કંઈક આવેલું છે. તો વીર વાછડા દાદા, વછરાજ દાદા અને વછરાજ સોલંકીને વછરાજ જે રહેતા હતા ત્યાં વછરાજ બેટ કહેવામાં આવે છે. જન્મ એમનો થયો હતો બહુચરાજીમાં. કર્મભૂમિ હતી કચ્છનું નાનું રણ અને જાણીતા હતા ગૌરક્ષા માટે. એમણે ગૌરક્ષા માટે પોતાનો જીવ પણ આપી દીધો હતો. તો જે કચ્છના ડુંગરો છે એને આપણે શોર્ટલી વહેલા મતલબ એક રિવાઇઝ કરવા માટે એક કોષ્ટક બનાવવામાં આવેલું છે. મેં અહીંયા કોષ્ટક બનાવેલું છે. તો કચ્છની ત્રણ ધાર આવેલી છે, એક ઉત્તર ધાર, મધ્ય ધાર અને દક્ષિણ ધાર. આ ઉપરાંત કંથકોટની ટેકરીઓ પણ આવેલી છે.
ઉત્તરધાર, તો ઉત્તરધારમાં ડુંગરો કયા છે? આ બેટ છે. કયા કયા? ખદીર, પચ્છમ, બેલા, ખાવડા. સૌથી ઊંચો ડુંગર કયો? તો કાળો ડુંગર, 437.08 મીટર જેટલી એની ઊંચાઈ. કચ્છનો સૌથી મોટો ડુંગર છે અને દત્તાત્રેય ભગવાનની સમાધિ એ કાળા ડુંગર પર આવેલી છે. મધ્યધારમાં ઉમિયા, વરા, લીલિયો, ભુજિયો, રત્નાલ જેવા ડુંગરો આવેલા છે. તો ધીણોધર ડુંગર એક મધ્યધારનો સૌથી ઊંચો ડુંગર છે, 388 મીટર જેટલી એની ઊંચાઈ છે. કર્કવૃત રેખા પસાર થાય છે આ ધીણોધર ડુંગર પરથી અને ધોરમનાથની સમાધિ પણ આવેલી છે. દક્ષિણ ધાર, તો દક્ષિણ ધારમાં નનામો ડુંગર આવેલો છે, માતાનો મઢ, હબા, દાદા મેકરણની સમાધિ, હબા ડુંગર જેની પર દાદા મેકરણની સમાધિ છે. તો નનામો ડુંગર સૌથી પહેલાં જ્યારે બન્યો ત્યારે ઊંચો હતો અને એના પછી એ ધીરે ધીરે એની ઊંચાઈ જે છે એ ઓછી થતી ગઈ, એટલે એનું નામ પડી ગયું નનામો ડુંગર. કંથકોટની ટેકરીઓ, તો કંથકોટની ટેકરીઓ ક્યાં આવેલું છે? તો વાગડના મેદાનમાં. વાગડનું મેદાન ક્યાં આવેલું છે? તો મોટા રણ અને નાના રણની વચ્ચેના પ્રદેશમાં વાગડનું મેદાન આવેલું છે. તો કંથકોટની ટેકરીઓનો સૌથી ઊંચો પ્રદેશ કયો છે? તો અધોઈ છે. તો અહીંયા આપણા કચ્છની ડુંગરોની વિશે જે સમજૂતી હતી એ પૂર્ણ થાય છે અને ગુજરાતના બધા જ ડુંગરોને મેં આ રીતે કંઈક મેપમાં કરેલા છે, યાદ રાખવા માટે, ઇઝીલી યાદ રહી જાય એની માટે. તો આને હું એક કમ્યુનિટીમાં પોસ્ટ કરી દઈશ, જેથી તમે લોકો આને ઇઝીલી જોઈ શકો, સારી રીતે જોઈ શકો. તો આ છે આપણા ગુજરાતના ડુંગરોમાંનો એક પ્રદેશ, એક ભાગ, કચ્છના ડુંગરો. તો અહીંયા આ સમાપ્ત થાય છે. So thank you everyone for watching my video. મારો વિડીયો જોવા માટે thank you so much અને આશા રાખું છું કે તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. તો મળતા રહીશું આવા જ અલગ નવી ફરીથી કોઈક ઇન્ફોર્મેશન શેર કરીશ, એની માટે આપણે ફરીથી મળીશું. Have a good day, bye.